હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 15 તરફ આપણે નજર કરીશું. તો વિધાન અને કારણ પ્રકારનો પ્રશ્ન છે આ પણ, એ અને આર પ્રકારનો પ્રશ્ન. વિધાન કહે છે કે અંડપતન પછી ગ્રાફિયન પુટિકાના કોષો કોર્પસ લ્યુટિયમનું નિર્માણ કરે છે. યસ, વાત સાચી છે કે ગ્રાફિયન પુટિકામાં નિર્માણ થાય તો બાકીના કોષો શું કરે? કોર્પસ લ્યુટિયમનું નિર્માણ કરે છે. તો વિધાન એ સાચું છે. કારણ છે કે કોર્પસ લ્યુટિયમનો ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ કરે છે, જે ગર્ભધારણની જાણ. ખોટી વાત, ઇસ્ટ્રોજનનો નહીં, શેનો આવશે? પ્રોજેસ્ટેરોનનો. પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે, જે શું કરે છે? ગર્ભધારણની જાળવણી માટે જરૂરી છે, અંતઃસ્તરની જાળવણી માટે જરૂરી છે, બરાબર? જેનાથી ગર્ભ સ્થાપન થઈ શકે. ઓકે, તો અંદર પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ કરે કોર્પસ લ્યુટિયમ, ઇસ્ટ્રોજનનો નહીં. તો કારણ ખોટું છે, જ્યારે વિધાન સાચું છે. તો બંને સાચા નથી. ચલો, એ બી આવશે નહીં, એ નહીં આવે, બી નહીં આવે, સી. યસ, એ સાચું છે, આર ખોટું છે. તો જવાબ કયો થયો આપણો? Option C. ચલો, બંને ખોટા પણ નથી. Okay, thank you.